તો ચાલો આજે બનાવીએ બાળકોના લંચ બોક્સ, બ્રેકફાસ્ટ કે પછી ડિનરમાં પણ ખાઈ શકાય તેવી હેલ્ધી રેસીપી. તો મિક્સ વેજીટેબલ સ્ટફ્ડ ઈડલી બનાવવા માટે મેં અહીંયા એક કપ મોટો રવો, સૂજી જે કહેવાય ઉપમાનો રવો, તે લીધો છે. પછી તેમાં વન ફોર્થ કપ ચણાનો ઝીણો લોટ અને અડધો કપ મીડિયમ ખાટું હોય તેવું દહીં નાખીને, જે કપ ભરીને દહીં લીધું હતું તે જ આખો કપ મેં પાણી લીધું છે. તો થોડું થોડું પાણી કરીને મેં અહીંયા ટોટલ પોણા કપ જેટલું પાણી નાખીને બેટરને એકદમ બરાબર મિક્સ કરી લીધું અને હવે આ બેટરને અડધો કલાકનો રેસ્ટ આપી દઈએ. હવે સ્ટફિંગ માટે મેં અહીંયા સ્ક્રીન પર બતાવેલા બધા જ વેજીટેબલને એકદમ બારીક ચોપ કરી લીધા છે. બોરોસિલ કંપનીનું આ ઇલેક્ટ્રિક ચોપર ચોપિંગનું કામ ખૂબ જ સરળ બનાવે છે, તો પ્રોડક્ટ મેં સ્ક્રીન પર ટેગ કરી છે. પછી ચોપ કરેલા વેજીટેબલને એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીને બતાવેલા બધા જ મસાલા નાખીને ગેસની હાઈ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે સાતળી લેવાના છે. ઠંડા થયેલા વેજીટેબલમાં બાફેલું બટેકું અને સ્વાદ પ્રમાણે લીંબુ નાખીને નાની ટીકી તૈયાર કરી લઈએ. હવે જે રવો પલાળેલો છે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર, થોડું તેલ, જરૂર પ્રમાણે પાણી અને half teaspoon lemon flavour Eno add કરીને બરાબર મિક્સ કરી લઈએ. પછી ઇડલી મોલ્ડમાં થોડું થોડું બેટર નાખીને વચ્ચે આપણે જે બનાવેલી ટીકી છે તે મૂકી દઈએ અને ફરીથી થોડું બેટર નાખીને આ ઇડલીને દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. ઇડલી ઠંડી થાય એટલે વઘાર કરી દઈએ. વઘારમાં મેં અહીંયા રાઈ, તલ, લીમડો અને મરચાંથી વઘાર કરેલો છે. કોથમીરથી ગાર્નિશ કરીને ગરમ ગરમ ઇડલીને ગ્રીન ચટણી, કેચઅપ કે પછી દહીં સાથે સર્વ કરી દઈએ. લંચ બોક્સમાં પણ બાળકોને તમે આપી શકો એટલી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી છે આ.